તો જય માતાજીને હર હર મહાદેવ મિત્રો, હું તમારો મિત્ર છું અશ્વિનને તમે જોઈ રહ્યા છો AGKhedut. આજે આપણે વાત કરવાની છે કે આપણે આંબામાં જે અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને અત્યારે આંબામાં આપણે સારી એવી ઉપળો અને સારી એવી કુણપ પણ આવી છે અને જે ડોકા ફૂટ્યા છે તેમાં એક સમસ્યા પણ આવી
ત્યાં છે. જુઓ, આ આપણે આંબાના પાંદડા કુકરાઈ જાય છે, તેને કોકરવા થ્રિપ્સ કહેવામાં આવે છે. થ્રિપ્સ આવે છે, વાંકા વળી જાય છે. તો તેની માટે આપણે દવા શું છાંટી રહ્યા છીએ તેનો ઈલાજ હું બતાવું. બધા જ આંબામાં એવું થયું છે, એટલા માટે આજે આપણે દવા, આજે આપણે આને નહીં સાચવીએ તો આપણે આવનાર કેરીમાં બહુ ઝાઝું નુકસાન જશે. એનાથી આપણે કેરીનું ઉત્પાદન અને વિકાસ થવામાં તકલીફ થશે. તો આપણે શું કરી રહ્યા, કઈ દવા છાંટી,
અત્યારે આપણે કઈ દવા છાંટી રહ્યા છીએ તેની વિશે વાત કરીએ.
ટીઓનો ઉપયોગ કરવી છે, જે આપણે નવી કૂપળો આવશે અને નવી કૂપળોને એકદમ તંદુરસ્ત અને ચોખ્ખી રાખશે અને લસલસતી રાખશે, જેનાથી સારું એવું રક્ષણ મળી શકશે આપણે આંબાને. બીજી ઓર્ટાઇન એસ્ફોટ 75 SP, તે કોકરવાને અને કાળી થ્રિપ્સને જડ મૂળમાંથી ખાત્મો કરી નાખશે, તેના માટે આ પાવડર.
બીજું એની સાથે સુપર સ્ટીકર નાખું છું, જેનાથી આપણે આંબામાં સારી એવી પાંદડામાં ચોંટી રહે અને ગમે એવો ઝાકળ આવે છે, ગમે તે આવે તેનાથી રક્ષણ ઝાઝા સમય સુધી દવા ટકી રહેશે, એટલા માટે સ્ટીકર નાખું.
મિશ્રણ બનાવીને સાથે આપણે બનાવી લીધેલું. અને ખાસ સાંજે દવા છાંટવાથી સારું એવું રિઝલ્ટ મળી શકે છે. અને પવન ન હોય ત્યારે છાંટ અને આંબાને સરખી રીતે પલાળી અને તેવી રીતના ફુવારો મારો, જેનાથી સારી દવા લાગી શકે. અને આવી કંઈક કેરી પણ આવી ગઈ છે, જોઈ શકો. અને આંબામાં મોર આવી ગઈ, મોર અને સાથે કેરી. સારા એવા મોર પણ આવી ગયા. અને આપણો આ બગીચો છે. સૂર્યોદય થઈ રહ્યો છે. આમાં ચાટી.
પૂરો વિડીયો જોવા માટે ધન્યવાદ તમારો, અને બીજા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે પાછા બીજી વાર કોથમીર જે વાવી છે તેની વિશે વિડીયો બનાવવાના છીએ અને આપણે બીજો આંતરપાક કર્યો છે તેમાં જેમ કે પાળે મકાઈ વાવી છે અને બીજા મૂળા વાવે છે તેમાં પણ આપણે દવાનો છંટકાવ કરીશું. અને બીજી તમારે જે કાંઈ માહિતી લેવી તે પણ આપણે કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો. અને બીજું કે આંબામાં તમે કઈ દવા છાંટો છો તે પણ મને જણાવી દેજો, જેથી મને પણ માહિતી આવે અને જે આપણી પાસે માહિતી છે તેમને સચોટ માહિતી દેવાનો પ્રયત્ન. તો મળીશું નવા વિડીયો સાથે. જવાન જય કિસાન.
માટે છાંટી રહ્યા.